નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં શાળાઓ બંધ અને લાગ્યા તાળા. સપ્ટેમ્બર મહિનાની અંદર પંદર દિવસ સુધી રહેશે બંધ. હવે તમામ પરીક્ષાઓ પણ કરાઈ રદ. સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય અને શિક્ષણ વિભાગે આપ્યો કડક આદેશ. ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત અને પીએમ મોદીની ડિગ્રીને લઈને મોટો વિવાદના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનની ડિગ્રી નહીં થઈ જાહેર. દિલ્હી હાઈકોર્ટે પીએમ મોદીની ગ્રેજ્યુએશન ડિગ્રી જાહેર કરવાના મામલે મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટે બે હજાર સોળમાં સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન એટલે કે સીઆઈસી દ્વારા અપાયેલો આદેશ રદ કર્યો છે, જેમાં દિલ્હી યુનિવર્સિટીને પીએમ મોદીના શૈક્ષણિક રેકોર્ડ જાહેર કરવા માટે કહેવામાં આવ્યું હતું. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે શૈક્ષણિક રેકોર્ડ જાહેર કરવો ફરજિયાત નથી. આ ચુકાદા સાથે બે હજાર સોળથી ચાલી રહેલા આ કાનૂની વિવાદનો હવે અંત આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત વિકાસ પથ યોજનામાં રાજ્યના એકાણું જેટલા માર્ગોના આધુનિકીકરણ માટે રૂપિયા આઠસો ને બાવીસ કરોડ ફાળવ્યા છે. શહેરોને જોડતા, શહેરોમાંથી પસાર થતા હોય અને માર્ગ મકાન વિભાગ હસ્તકના કુલ બસો ને તેત્રીસ કિલોમીટર લાંબા રસ્તાઓને પહોળા કરવા, સ્ટ્રીટ લાઇટ આપવી, footpath, storm water drain, road safety વગેરે જેવી સુવિધાભર બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટથી ટ્રાફિક જામમાં રાહત મળશે, સુરક્ષા અને સમયમાં ઘટાડો થશે તેમજ ઈંધણની બચત થવાની પૂરેપૂરી અપેક્ષા છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, આમ આદમી પાર્ટી ગુજરાતના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ દિલ્હીના પ્રદેશ અધ્યક્ષ સૌરભ ભારદ્વાજ દ્વારા ઘેર થયેલી ઈડીના દરોડાને બિનઅધિકારિત ગણાવ્યા છે. તેમણે જણાવ્યું કે કથિત કૌભાંડની વાત થઈ રહી છે તે સમયે ભારદ્વાજ મંત્રી જ ન હતા. ગઢવીએ આરોપ લગાવ્યો છે કે પીએમ મોદીની ડિગ્રો ડિગ્રીનો મુદ્દો દબાવવા માટે આ કાર્યવાહી થઈ છે. તેમણે જણાવ્યું કે સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂકી છે, ઈડી અને સીબીઆઈ કેન્દ્રના તોતા બની ગયા છે. હવે ગુજરાતના સીએમ પટેલે લીધો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આઠસો ને બાવીસ કરોડ રૂપિયાની વિકાસ પથ યોજના મંજૂર કરી છે. રાજ્યના શહેરોને જોડતા એકાણું જેટલા માર્ગો કુલ બસો ને તેત્રીસ કિલોમીટર લંબાઈમાં અદ્યતન બનાવવામાં આવશે. રસ્તાઓ પહોળા કરવા, street light, footpath, drain, busway, railing અને સેફ્ટી જેવા વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. ટ્રાફિકની મુશ્કેલીમાં ઘટાડો થશે, ઈંધણની બચત થશે અને પર્યાવરણમાં પણ સુધારો થાય તેવા મોટા મોટા ફાયદાઓ થશે.
મહત્વના શૈક્ષણિક સમાચાર અને શિક્ષણ વિભાગે આપ્યો કડક આદેશ. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા અને ત્યારબાદ થયેલા હિંસક વિરોધને કારણે ડીઓએ મોટો નિર્ણય લીધો છે. ડીઓએ સ્કૂલને આદેશ આપ્યો છે કે જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી પ્રત્યક્ષ શિક્ષણ એટલે કે શાળા બંધ રાખવામાં આવે અને વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવે. વાલીઓ અને સંગઠનના આક્રોશને ધ્યાનમાં રાખીને ડીઓ કચેરી દ્વારા રાતોરાત મહત્વનો નિર્ણય લેવાયો છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના ઘટનાના પગલે શિક્ષણ વિભાગ સતર્ક બની છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળ હેઠળ પરિપત્ર જાહેર કરી અને શાળાઓમાં વિદ્યાર્થીની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે રાતોરાત કડક આદેશ આપ્યો છે. દરેક શાળાએ શિસ્ત સમિતિ રચવી પડશે, જેમાં આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સામેલ રહેશે. શાળાને તમામ જવાબદારી વહન કરવાની રહેશે અને કોઈપણ અનિચ્છનીય ઘટના અંગે ડીઓને તાત્કાલિક જાણ કરવી ફરજિયાત રહેશે. વધુ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે ભાવનગરની ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવના વિદ્યાર્થીએ રિસેસ દરમિયાન સાથી વિદ્યાર્થીને છરી બતાવતા હડકંપ મચી ગયો છે. ઘટનાની જાણ થતાં વિદ્યાર્થીના પિતા ઘોઘા રોડ પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યારબાદ સ્કૂલના પ્રિન્સિપાલે આરોપી વિદ્યાર્થીના વાલીને બોલાવ્યા હતા. પોલીસે વિદ્યાર્થીની પૂછપરછ પણ કરી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય અને શિક્ષકો પણ પોલીસ મથકે પહોંચ્યા હતા. હવે ગુજરાતમાં શાળાને લાગ્યા તાળા અને ઓનલાઈન ક્લાસ શરૂ થયા. અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ તાળા મારી દેવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લેતા વિદ્યાર્થીના ભાવિને ધ્યાનમાં લઈને ઓનલાઈન શિક્ષણ કાર્ય આજથી શરૂ કરવાનો આદેશ આપ્યો છે. આજથી સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ શરૂ કરવા દેવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશથી ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે. સવારે આઠથી લઈને સાડા અગિયાર સુધી ઓનલાઈન ક્લાસ ભણાવવામાં આવશે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નમો લક્ષ્મી યોજના હેઠળ જૂનાગઢમાં ત્રેવીસ હજાર ચારસો અઠ્યાસી વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસ પચીસમાં ડીબીટી દ્વારા શિક્ષણ સહાય આપવામાં આવી છે. આ યોજના ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બહેનોને રૂપિયા પચાસ હજારની સહાય પૂરી પાડે છે, જેમાં ધોરણ નવ અને દસમાં વાર્ષિક પાંચ હજાર, ધોરણ દસ પાસ કર્યા બાદ દસ હજાર, ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિક સાત હજાર પાંચસો અને ધોરણ બાર પાસ કર્યા બાદ પંદર હજારનો સમાવેશ થાય છે. મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે શાળાએ શરૂ કરી ડિજિટલ સલામતીની નવી પહેલ. તમિલનાડુની ત્રિચીની કોર્પોરેશન એલિમેન્ટરી સ્કૂલે બાળકોની સલામતી માટે અનોખી પહેલ શરૂ કરી છે. શાળાએ યુનિફોર્મ પર ક્યુઆર કોડ લગાડવાનું શરૂ કર્યું છે, જેને સ્કેન કરતા વિદ્યાર્થીની વિગતો અને શાળાનું સરનામું મળી શકે છે. આવનારા સમયમાં માતા પિતાનો સંપર્ક નંબર અને ઘરનું સરનામું પણ જેમાં ઉમેરવામાં આવશે. આ પહેલેથી જ ખોવાઈ જવાની શક્યતા ઘટશે અને સલામતી સુનિશ્ચિત થશે. હાલમાં શાળામાં છસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ પર આ પ્રયોગ કરવામાં આવ્યો છે.
વધુમાં પ્રાપ્ત થતા શૈક્ષણિક સમાચાર, વિદ્યાર્થીઓ માટે ડીઓ કચેરીમાંથી આવ્યો મોટો આદેશ. અમદાવાદની સેવન ડે સ્કૂલની ઘટનાને પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ મોટો નિર્ણય કર્યો છે. ડીઓ કચેરી દ્વારા ચાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે શાળા સમયે હાજર રહી અને વાલીઓની મૂંઝવણ હલ કરશે. અન્ય શાળાઓને પણ સૂચના અપાઈ છે, વાલીઓ ઇન્કવાયરી કરવા આવે તો યોગ્ય પ્રતિક્રિયા આપવી તેમજ વિદ્યાર્થીના લિવિંગ સર્ટિફિકેટ ન હોય તો તેને ટેમ્પરરી પ્રવેશ આપવા માટે પણ જણાવવામાં આવ્યું છે. હવે અહીં તમામ શાળાઓ બંધ. હવામાન વિભાગે આજે છ રાજ્યો એટલે કે રેડ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તરકાંઠાના દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબના કેટલાક જિલ્લાઓમાં તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે ભારે વરસાદને કારણે નદી નાળા ઉફાન આવવાની શક્યતા હોવાથી લોકોને સાવચેત રહેવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના પોળો ફોરેસ્ટમાં ચોમાસાના સૌંદર્યનો આનંદ માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હતા, પરંતુ ભારે વરસાદથી હરણાવ નદીમાં આવેલા પૂરને કારણે મુખ્ય રસ્તો ધોવાઈ જતા પ્રવાસીઓને પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે. શ્રાણેશ્વરથી જૈન મંદિર વિસ્તાર તથા અન્ય રસ્તા પર હવે ધોવાઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો છે. પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્રએ હાલ પોળો ફોરેસ્ટ બંધ રાખવાનો મોટો નિર્ણય કર્યો છે. આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ શેરબજાર રહેશે બંધ. ઓગસ્ટ બે હજાર પચીસમાં રોકાણકારોને હવે ફક્ત ચાર દિવસ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ટ્રેડિંગ કરવાની તક મળશે. કારણ બીએસઈ અને એનએસઈ સ્વતંત્રતા દિવસ તેમજ ગણેશ ચતુર્થીના દિવસે બંધ રહેશે. સપ્ટેમ્બર મહિનામાં ફક્ત સપ્તાહના અંતરના રજાઓ રહેશે, જ્યારે બજાર બે, એકવીસ અને બાવીસ ઓક્ટોબરના રોજ પણ બંધ રહેશે. દિવાળી પર ખાસ મુહૂર્ત ટ્રેડિંગ થશે. આ ઉપરાંત બજાર નવ નવેમ્બર એટલે કે ગુરુ નાનક જયંતિ અને પચીસ ડિસેમ્બર નાતાલના રોજ પણ બંધ જ રહેશે. આગળના મહત્વના સમાચાર, હવે સપ્ટેમ્બર માસમાં પંદર દિવસ બેંકો રહેશે બંધ. ત્રણ સપ્ટેમ્બર કર્મપૂજા, ચાર સપ્ટેમ્બર ઓણમની રજા, પાંચ સપ્ટેમ્બર ઈદે મિલાદ, સાત, ચૌદ, એકવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ રવિવારની રજા રહેશે. બાર સપ્ટેમ્બર શુક્રવાર પછી ઈદે મિલાદની રજા, તેર અને સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ બીજો અને ચોથો શનિવાર હોવાથી બેંકો બંધ રહેશે. બાવીસ સપ્ટેમ્બર નવરાત્રિની સ્થાપના, ત્રેવીસ સપ્ટેમ્બર રાજા હરિસિંહ જયંતિ, ઓગણત્રીસ સપ્ટેમ્બરમાં મહાસપ્તમી રજા અને ત્રીસમી સપ્ટેમ્બરના રોજ મહાઅષ્ટમી હોવાથી અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રજાઓ રહેશે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર, હવે શાળાઓ તો બંધ, પરંતુ બોર્ડની પરીક્ષા પણ રાખાઈ રદ. ભારે વરસાદે જમ્મુ કાશ્મીરમાં તબાહી મચાવી છે. વાદળ ફાટવા, પૂર આવવું અને ભૂસ્ખલન થવાને કારણે ઇન્ટરનેટ સેવા પણ ઠપ થઈ ગઈ છે.
જમ્મુમાં આવતીકાલે બધી શાળાઓ બંધ રહેશે, જ્યારે દસમા ધોરણની બોર્ડની પરીક્ષા અને અગિયારમા ધોરણની પરીક્ષાઓ પણ રદ કરવામાં આવી છે. વૈષ્ણોદેવી યાત્રાને અસ્થાયી રૂપે રોકી દેવામાં આવી છે. જમ્મુ જતી અઢાર જેટલી ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. આ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે ફોન પર સીએમ પાસેથી પરિસ્થિતિ વિશે પૂછપરછ પણ કરી છે. હવે રાજ્ય સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય. જીએસઆરટીએસના કર્મચારીઓ માટે સારા સમાચાર છે. મુખ્યમંત્રી એસટી નિગમના કર્મચારીના મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારો કરવાનો મોટો નિર્ણય કર્યો છે. હવે કર્મચારીઓને ત્રેપન ટકાને બદલે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળશે. આ નિર્ણયથી હજારો કર્મચારીઓમાં હવે ખુશીનો માહોલ છે, જેઓ લાંબા સમયથી આ વધારાની જ રાહ જોઈ રહ્યા હતા. કર્મચારીઓએ સરકારના આ નિર્ણયનું ભવ્ય સ્વાગત પણ કર્યું છે.